તો હેલો મિત્ર, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય રામાપીર. આજે છે ખીહેર, તો બધાને ખીહેરની ઢેર સારી શુભકામના. તો છે ને આજે તમારા ગામમાં કેવી પતંગ ઉડે છે? અમારા ગામમાં તો બહુ પતંગ ઉડે
જો મારા પપ્પા છે ને પતંગ ઉડાડવા મળ્યા છે. આમ દેખાય પપ્પાને, અમાર ગુબારો દેખાડો, દેખાડો. આમ કર પિયસ પિયસ આ પિયસ પિયસ. જો આ કટ્ટા લાગે છે અહીંયા, જો લાગી ગયા છે.
છે. ટાઈમ થઈ ગયો છે, 11:30 વાગી ગયા છે. તો આપણે રાંધવાનું છે. આજે અમે બનાવવાના છે રામઢોલ. તો રામઢોલ અમે કેવી રીતથી બનાવવાના છે એ તમને અમારા વિડીયામાં જોવા મળી જશે. પહેલી કોઈ દિવસ તમે એવું નામ પણ નહીં સાંભળ્યું હોય તો અમારા વિડીયામાં બન્યા રહેજો કે અમે રામઢોલ છે ને કેવી રીતથી અમે બનાવી છે. તો અમારા વિડીયામાં કન્ટિન્યુઅસ બન્યા રહેશો. તો આપણે હલો બધાય ફટાફટ કાયા કા પહેલાં તો બધું ભેગું કરી લેવી, પછી તમને બતાવી. એટલે કેમ કે વાર ન લાગે. અત્યારે કેમ કે કાંઈ અમારા ઘરમાં આજે હાજર છે નહીં, એટલે બધા એમ કહે છે કે આજે રામઢોલ ખાવા છે, તો આપણે ફટાફટ રામઢોલ બનાવી નાખીએ. તો છે ને મિત્ર, આપણે જે દાળ ભાતની દાળ આવે ને એ જો આપણે અહીંયા બાફા મેકી દીધી છે. તો શરૂઆત નાખીને જ કરવાની, પહેલાં દાળ બફાઈ ન રહે એટલે પહેલાં તો દાળ જ બાફવાની. તો ફટાફટ હલો દાળ બાફી. જો આપણે આ બધી છે ને સામગ્રી હવે લઈ આવ્યા છીએ ફાઇનલી. તો જો આ પહેલાં તો ધાણા છે અને આ બટેટા છે અને આ મરચાં છે અને આ ટમેટા છે અને આ લીંબુ છે. તો આટલી વસ્તુ જે આપણે તમને બતાવી છે, આટલી વસ્તુ આપણે જે ભેગી કરી છે, તો એ જે બના રહેજો. તો જો આપણે છે ને પાવ લઈ લીધા છે અને આ પાવ છે ને આ ખાવણીમાં જો ખાંડવાના છે. તો આ પાવ બધા હાલો ફટાફટ ખાંડી નાખવી.
તો જો મિત્રો, હજી આ બાજુ જો છોકરા બધા માંડવી ફોલે છે. આ માંડવીના દાણા પછી જોઈશે, શેમાં જોઈશે નહીં પછી તમને કહીશું. અને હવે પછી જો આ બાજુ દાળ વઘારવાનું બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને આ બાજુ પાવ ખાંડે છે.
અને પાવ પણ ખાંડવાના સરસ.
અને હું પછી દાળ વઘારી નાખું ને, એટલે મારે દાળ વઘારતા મને બહુ સારી આવડે છે. પછી દાળ વઘારી નાખું.
મને આવડે જ છે પણ ટાઈમ નથી હો. મને એક નંબર જ આવડે છે.
હા, એને પણ દાળ તો એક નંબર જ આવડે, પણ ટાઈમ અત્યારે નથી. ગાયો ઘા આપણે બનાવવાનું છે. 1 વાગે ત્યાં ખાવા તમને બધાને હોય તેને બોલાવી લેવાના છે.
તો આપણે છે ને જો આ બધો મસાલો તૈયાર કરી નાખ્યો છે. આમાં ડુંગળી નાખી દીધી છે, મરચાં નાખ્યા છે અને બટેટાનો સંદો છે. તો હજી આપણે આમાં મિક્સિંગ બધું કરી નાખશું ને પછી આમાં મીઠું ને હળદર ને એવું બધું નાખી લેવી છે. તો બન્યા રહેજો. અને આ બાજુ જો લોટનું રગડું પણ
આ ઠેઠ મોડું મોડું 12 વાગે શરૂઆત કરી.
આ બાજુ તમે કાંઈક કયો.
આમાં લોટ ડોયો છે આપણે, જે ગોટામાં નાખવાનો આવે ને લોટ, એ રીતનો લોટ ડોયો છે.
તો આપણે છે ને આવડું આ બધું વઘારવાનું છે, તો આપણે ફટાફટ હમણાં વઘારી નાખીએ. બસ હવે બંધ કરી દો.
હવે અહીંયા પૂરું હો મિત્રો.
મિત્રો, આપણે ફાઇનલ બધું જો આમાં પાવ, ટમેટા, ડુંગળી, લીલા મરચાં, ધાણા અને આમાં છે શીંગ ખાંડેલી શીંગ. અને આપણે અહીંયા હવે કુકર મૂકી દીધું છે, આમાં તેલ નાખી અને આ સુંદો છે ને વઘારવાનો છે. તો ફટાફટ હાલો આપણે વઘારી નાખવી, કેમ કે અત્યારે બહુ મોડું થઈ ગયું છે, 1 વાગી ગયો છે અને ભૂખ પણ બહુ લાગી છે. તો ફટાફટ અમે વઘારી નાખીએ અને તમે બન્યા રહેજો. તો જો મિત્ર, આપણે છે ને ફાઇનલી જો રામઢોલના હવે બનાવવા માંડ્યા છે ગોટા. તો આવા કાંઈક બનાવવાના હોય.
ગોટા મારે બનાવવા.
અને આ બાજુ નાખી દીધું છે તેલ અને આ છે ગોટાનો લોટ. ગોટામાં જે રીતનો લોટ દોવી એ રીતનો લોટ છે અને તેલ મૂકી દીધું છે. હવે એ ગળા આમાં બોળી બોળીને પછી આમાં મૂકવાના નહીં.
હા, તેલ મૂકવાના. હમણાં બન્યા રહેજો ને, બધું જોવા મળી જશે, પણ ધીમે ધીમે વાર લાગી જશે.
જો અહીંયા વઘારે લીંડા ડગડી, મોટા મોટા લીંડા. આવું કાંક તળવાનું હોય જો.
તો ફાઇનલી મિત્ર છે ને આપણે રામઢોલ તૈયાર થઈ ગયા છે અને જો આ ભાઈ ખાવા માંડ્યા છે, પણ ખાતા આવડતું નથી. જો બધી વસ્તુ કેટલી, રામઢોલ છે, દાળ છે, શીંગ છે અને સેવ છે, તો એ કેવી રીતે ખાય છે જો. તો આવી રીતે કાંઈક ખાય છે, એને ખાતા આવડતું નથી, દઈ દીધું છે હંધાઈની પેલા એને છે, પણ એને ખાતા નથી આવડતું.
ભેગા કર્યા મીઠા.
તો મિત્ર જો હવે છે ને બધાય આપણે બપોરા કરવા બેસી ગયા છે.
આ તો હાલો બધા બપોરા.
તો જો પેલા રામઢોલ રહ્યો ને એને પેલા આપણે આ દાળમાં મેકી દેવાનો અને એમાં થોડીક ડુંગળી નાખવાની અને લાવો
તને ગોલા બનાવી દો આવું.
ડુંગળી આપજો.
તો આમ પર સેવ ને પછી છે ને આમાં થોડીક શીંગ નાખવાની. તો આપણે જેટલી ખાવી હોય એટલી શીંગ નાખવાની, મને તો બહુ ભાવે એટલે હું જાજી નાખું. અને આમાં આપણે છે ને હવે સેવ નાખવાની. આ વીસ આગળ નહીં, તો આમાં જો આપણે સેવ નાખવાની
મને એવું
અને પછી આને આપણે ચમચી હલાવી નાખવાની અને પછી ખાવાની, તો બહુ મજા આવશે.
મમ્મી.
તો તમે બધા હાલો ખાવા, અમને તો હવે બહુ ભૂખ લાગી છે, તો અમે ફટાફટ ખાઈ લેવી. તો મિત્ર છે ને આપણે નવરા ફાઇનલી ખાઈ પીને અને નવરા થઈ ગયા અને પેટમાં ક્યાંય પાણી નથી હામતું, એટલું રામઢોલ ખાઈ લીધો છે. અને હવે આપણે જવાનું છે, ક્યાં જવાનું છે તમને ખબર છે? તો બિને રહેજો અમારા વિડીયામાં, તમને જોવા મળી જશે કે અમે ક્યાં જવાના છીએ. તમારા માટે સરપ્રાઈઝ છે. અમે જે હવે બપોર પછીના 3 વાગે નીકળવી છીએ, ક્યાં જવી છીએ એ તમને આમાં વિડીયામાં ખબર પડી જશે કે અમે ક્યાં જવી છીએ. તો બિના રહેજો અમારા વિડીયામાં.
કઈ લે.
તો હાલો બધાને આપણે ટૂર કરાવવા છે, ક્યાં જવાના છે થોડુંક થોડુંક અમથું સરપ્રાઈઝ રાખવાનું છે, આગળ જઈને ખબર પડશે.
એને થોડી થોડી જીભ જલાય છે. સરપ્રાઈઝ સરપ્રાઈઝ કેવી કે સરપ્રાઈઝ કેવી. આમ અમે છે ને ભાઈ ગુજરાતી માણસો એટલે એકદમ ફિલ્મ ગુજરાતીની જ આવે ફિલિંગ. તો ક્યારેક ક્યારેક આમ જીભ જલાઈ જાય તો કાંઈ વાંધો નહીં, એટલું તમે એન્ડવાસ કરી લેજો તો કાંઈ વાંધો નહીં. હાલો હવે અમે નીકળવી, અમે જવાના છીએ મારી ઘૂઘી લઈને. અમારી ઘૂઘી તો તમે ભાળી જશે. તો અમે હાલો હવે નીકળવી છીએ, અમે ઘણા જવી છીએ, તો થોડાક પેસેન્જર હોય છે તો બધા જવી છીએ. તો બિના રહેજો કન્ટિન્યુ છે મારા બ્લોગ. તો મિત્ર છે ને આપણે ફાઇનલી આપણું ઘૂઘું બહાર કાઢી નાખ્યું છે, તમને બતાવું. જો અહીંયા પડી આપણી રિક્ષા ગૌશાળાએ. જો આ આપણી ગાડી આવી ગઈ, નવા નવા ઓલા છે શું કહેવાય હાંકવા વાળા ડ્રાઈવર. આવા કાક ડ્રાઈવર આજ તો બેઠા છે.
હાલો આજ નવા ડ્રાઈવર આવ્યા છે, ભટકાડાની થારી છે.
કા ન ભટકાડે ખોડિયારમાં કઈ ન આવવા દે તો કઈ વાંધો નહીં, બન્યા રહેજો. અમે હાલો જઈએ છીએ. અમારા વિશ્વાસભાઈ ની જો બેસી ગયા છે.
લાઈક કમેન્ટ કરજો.
તો મિત્રો છે ને આપણે રિક્ષા મૂકી દીધી છે આમ ઊભી, અને ભૂલા થોડાક પડી ગયા છે એટલે આ બધા આમ જો આવા બાવળામાં થોડાક હાલીને બધા જાવી છીએ.
હવે થોડોક હાલીને
ભાડું નતું, આ પહેલી વાર જ આ બાજુ આવ્યા છે એટલે ભાડું નથી, પણ આમ જો તમે બન્યા રહેજો કન્ટિન્યુઅસ.
હવે હાલીને વ્યા જવી, હવે કઈ રિક્ષા નથી કરતા.
કાંઈ ભૂલા પડી ગયા ને
હવે ભૂલા પડી ગયા, હવે હાલીને વ્યા જવી. પગ કેડી છે ને.
તો આમાં પગ કેડી છે એટલે ધીમા ધીમા આપણે હાલ્યા જવી છીએ. ક્યાં જવું છે?
રિક્ષા લેવાની.
તો આ બધા એમ જો આને કરી દીધી જો આને.
રસ્તો તો રેડી જ હતો પણ હું ઘુમરી ખાઈ ગયું હતું. આ વાર થઈ ગઈ છે બહુ જાગી.
હું ભમરી ખાઈ ગયો તું. પણ આ છે જેવું આમ જો મોટું એવી જંગલ છે, પણ આમાં બહુ બોલાય નહીં, નકર આમાં ક્યારેક જનાવર હોય તો સાંભળી જાય કે આ માણસો છે તો આવે કદાચ. તો ધીમા ધીમા આપણે હાલ્યા જવી છે. જા બધા કેવા હાલ્યા આવે છે જો. બોલો તો ખરા કાક, કોઈ બોલતુંય નથી. જય ખોડિયારમાં.
તો અમુક અમુક માણસો આવ્યા હોય આપી આવી અંગો વ્યા જાય. આ ઘોડામાં કેમ આવી ગયા બધા?
ઈ ગોંદર ગોતે છે.
મેં આ ગોંડલ ગોત છો. હા બસ આપણે પોગી ગયા ખરું. ભાંભરા ખોલ્યા.
ચાલુ છે. તો મિત્ર છે ને આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ ભાંભળાની ખોડિયારમાં. એ શું કહેવાય?
બાબડા નહીં, બાબલા.
ભાંભળાના ખોડિયારમાં એ પહોંચી ગયા છે. તો આપણે જે જોઈએ એના ડેલે પહોંચ્યા છે. ડેલો તો એટલે આયા ગેટ છે અને આ બાજુ છે. તો આપણે ઓલા ગેટેથી જવાનું છે. તો હમણાં તમને દર્શન કરાવી, તમે બિના રહીજો. કેમ કે હાફી બહુ ગયા છે, હાલીને આવ્યા એટલે હાથ થોડોક પડી ગયો છે. લે, અમારે વિસાભાઈને જો આવડું મોટું પીસું જડી ગયું જો. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ અને હવે હાલો દર્શન કરી લેવી અને પણ તમને દર્શન કરાવી લેવી. લાઈક કરી દેજો, અમારે વિશ્વાસભાઈ એમ કે છે.
તે છૂટા તમારા ઘર ભાવ.
એ મૂકવા નથી.
એમ કરું.
અંજારા પડા ઢાંઢા ઈસ ગયા હા इसको વગાડો તો વસનમાં.
હવે થાકી ગયા હો માતાજી.
હોય જ કોઈ નથી.
મિત્રો, અમારે જો વિસાભાઈ વડવાઈએ હિસકા ખાય છે. કોને કોને આવી વડવાઈએ હિસકા ખાધા છે કોમેન્ટ કરીને કહેજો.
હવે લાય મારો વારો.
હાલ એક કઈ ખાઈ નાખ હિસકો.
ઓલું લઈ લે જા.
ગાયો ગાય હિસકો ખાઈ નાખ. હાલો હાલો, હવે ઢગાનો વારો.
હાલો.
ઢગા કહેવાય એને, ઢગા, મોટા ઢગા કહેવાય.
ઓલું લઈ લો એટલું.
હાલો હાલો, ખાઈ નાખ.
એમે છે ને હિસકા હરી.
તો કોણ હરીફાઈમાં જીત્યું કોમેન્ટ કરી દેજો.
હિસકા ખાતા નથી.
જો હમણાં એક્સિડન્ટ થઈ જાય.
પડી જશું.
અહીંયા બેસો ભાઈ. તો અમે જો હવે બગીચામાં ફરવા જઈએ છીએ. આ બધે સડે જાય છે અને આપણે પણ સડે જઈએ છીએ. ગાયથી બગીચામાં જવાય છે. તો હવે અમે જઈએ છીએ. આ બાજુ બગીચો છે એવું કે છે, આપણે કોઈ દી આવ્યા નથી એટલે આપણને કઈ ખબર નથી. તો બગીચો છે ખરા. તો એ બાજુ જઈને ફોટા બોટા પાડવી. કઈ બગીચો નથી.
આપણે શોર્ટ વીડિયો રીલ બનાવશું એવું કહીશું.
આ બાજુ તો રહે છે બધે.
તો આપણે અહીંયા રીલ શૂટ કરીશું ને એવું કરીશું, ફોટા પાડશું. આ બધા ફોટા શૂટિંગ હાલે.
આ બાજુ જો ફોટા શૂટિંગ હાલે છે, અમને છોકરીઓ પાડી દીજો.
હા, હમણાં પડ દે. સાંગલો ક્યાં પડી ગયો છે? મને નથી ખબર છે. સાંગલો તો આમ જોતો.
ભાગજો, બે શૂટિંગ આ છે. જો બધા નોખા નોખા થઈ ગયા કાગીસામાં.
તઈ
આપણે તો એટલા રહ્યા. કાજા
બોલ આમ.
કાક બોલ તો ખરો.
અમે આવ્યા છીએ ખોડિયારમાં એક.
કાક વિસા, તને કેવી મજા આવી વિસા?
બોલ વિસા.
બહુ મજા આવી અમને તો. તમે કોક દીક આવજો ભાંભલાની ખોડિયારમાં અહીંયા દર્શન કરવા.
તો અમે તો ભાઈ આવ્યા છીએ, તો તમે કોક દી આવજો. તો ફાઇનલી આપણે દર્શન કરી લીધા છે અને ધીમા ધીમા જઈએ છીએ આપણે બોર ખાવા. તો તમારે બોર ખાવા હોય તો હાલો. હા માનસી?
હા, બોર ખાવા હાલો બધાય.
હા, અમે તો બોર ખાવા જઈએ છીએ. હા, શું કરે છે અહીંયા? હે, અહીંયા કુયો છે, કૂવો. અહીંયા કૂવો છે. ભોયરું હોય તેના એટલામાં ક્યાંક છે પણ ખબર નથી ભોયરું ક્યાં છે ઈ. નકર અહીંયા ક્યાંક ગુફા છે પણ આપણને ખબર નથી.
પેલા હતું બતાતો થોડું થોડું. હા,
તો જો બધા લટર પટર બોર ખાય છે, આને કહેવાય લટર પટર બોર.
તાર નામ લખું કે મારું નામ?
કેવા બોર કહેવાય? લટર પટર. તો અમારે મારા મામી છે ને એ કહે છે લટર પટર બોર કહેવાય.
તો હાલો, તમારે કોઈને બોર ખાવા હોય તો જો ભાઈ આ બોરડીમાં બોરે એવા મીઠા છે અને અમે બધા જો ખાઈ છીએ.
તાર મમ્મી અને તાર પપ્પાનો ફોટો જોઈએ.
ઢોર સરતા હોય ને એમ, ઢોર સરતા હોય ને એમ બોર ખાવા માંડે આવડા. આપણે હવે ઘરે વ્યા જઈએ. હાલો.
બહુ વાસ આવી કા.
એ પણ આમાં મારે જ નહીં, હમણાં મુલપા હતા ને ત્યારે બહુ વાસ આવતી હતી. જનાવરમાં
પાણી પાણી. હવે આપણે પાછા રિક્ષાએ પહોંચી ગયા છીએ અને હવે જઈશું ઘરે.
આ બહુ વાસ.
બોલો ખોડિયાર માની જય. અમારે તો ભાવબેન ના બાના વાળા જવી હતી, તો ભાવબેન નું મોઢું તો બહુ મોટું થઈ ગયું. આ એના મમ્મી નું મકાન છે, તો અહીંયા વાટમાં આવ્યું તો સોડા બોડા પીતા જવી અને જઈએ.
તો ફાઇનલી મિત્રો હવે આપણે ઘરે આવી ગયા છીએ. કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરીને કહેજો નહીં.
ઘરે આવી ગયા તો લુગડા કે મને લે મને લે. હવે હું કાલનો હુકાવું છું, તો હું લુગડા લઈ લીધા અને હવે આપણે અહીંયા આપણો બ્લોગ પૂરો થાય છે. તો બધાને જય માતાજી, જય રામાપીર. અને કેવો લાગ્યો અમારો બ્લોગ તો કોમેન્ટ કરીને કહેજો. તો બધાને બાય બાય, મળીશું નવા બ્લોગ સાથે.